Gujarati tunki varta સત્ય બોલો. એક ડાકુ હતો. તે ધાડ પાડતો, લોકોને મારતો અને એમના રૂપિયા, પૈસા, વાસણ, કપડાં, ઘરેણાં લઈને ચાલ્યો જતો. કેટલાય લોકોને તેણે માર્યા અને કેટલાય પાપ તેણે કર્યા. એક સ્થાન પર કથા થઈ રહી હતી. કોઈ સાધુ કથા વાંચી રહ્યા હતા. મોટા મોટા લોકો આવ્યા હતા. ડાકુ પણ ત્યાં ગયો. તેણે વિચાર્યું, કથા સમાપ્ત થવા પર રાત્રિ થઈ જશે. કથામાંથી મોટા માણસો ઘેર પાછા ફરશે. એમાંથી કોઈને મોકો જોઈને લૂંટી લઈશ. કોઈ ગમે તેવો માણસ હોય, તે જેવા સમાજમાં જાય છે તે સમાજનો પ્રભાવ તેના પર અવશ્ય પડે જ છે. ભગવાનની કથા અને સત્સંગમાં થોડીવાર બેસવા કે ત્યાં થોડીક ક્ષણના માટે કોઈ બીજા બહાનાથી જવામાં પણ લાભ જ થાય છે. તે કથા સત્સંગનો મન પર કોઈને કોઈ પ્રભાવ અવશ્ય પડે જ છે. કથા સાંભળીને ડાકુને લાગ્યું કે સાધુ તો બહુ ભલા માણસ છે. તેને કથા સાંભળીને મૃત્યુનો ડર લાગ્યો હતો અને મર્યા પછી પાપોનો તેને દંડ મળશે આ સાંભળીને તે ડરી ગયો હતો. તે સાધુની પાસે ગયો, બોલ્યો, મહારાજ, હું ડાકુ છું. ધાડ લૂંટમાર તો મારાથી છૂટી જ નહીં શકે. શું મારા ઉદ્ધારનો કોઈ ઉપાય છે? સાધુએ વિચાર કરીને કહ્યું, તું જૂઠું બોલવાનું છોડી દે. ડાકુએ સ્વીકાર કરી લીધું અને પાછો ફર્યો. કથામાંથી પાછા ફરનારા ઘેર ચાલ્યા ગયા હતા. ડાકુએ રાજાના મહેલમાં ચોરી કરવાનો નિશ્ચય કર્યો અને તે રાજમહેલની તરફ ચાલ્યો. ચોકીદારે પૂછ્યું, કોણ છે? જૂઠું બોલવાનું તો તેણે છોડી જ દીધું હતું, તેથી ડાકુએ સાચું કહ્યું, હું ડાકુ છું. ચોકીદાર સમજ્યો કે કોઈ રાજમહેલનો માણસ છે, પૂછવાથી નારાજ થઈ રહ્યો છે, એટલે તેણે રસ્તો છોડી દીધો અને કહ્યું, ભાઈ, હું તો અમસ્તો જ પૂછી રહ્યો હતો, નારાજ કેમ થાવ છો? જાઓ. તે મહેલની અંદર ચાલ્યો ગયો અને ચોરી કરીને બહુ ભારે પેટી માથા પર ઉંચકીને બહાર નીકળ્યો. પહેરેદારે પૂછ્યું, શું લઈ જઈ રહ્યા છો? તેણે જવાબ આપ્યો, ધન લઈ જાઉં છું. પહેરેદારે પૂછ્યું, કોને પૂછીને લઈ જઈ રહ્યા છો? ડાકુ જૂઠું તો બોલતો ન હતો. તેણે સત્ય બોલવાનો પ્રભાવ પણ જોઈ લીધો હતો. તે જાણતો હતો કે ચોકીદારે તેને રાજમહેલની અંદર જવા દીધો તે પણ સત્યનો જ પ્રભાવ હતો, નહીંતર ચોકીદાર તેને અંદર જવા જ ન દેતો. ડાકુના મનમાં તે દિવસથી સાધુ માટે ભારે શ્રદ્ધા બંધાઈ ગઈ હતી. તેનો ડર એકદમ નીકળી ગયો હતો. તે વિચારી રહ્યો હતો કે જો આટલું ધન લઈને હું આજે નીકળી જાઉં અને પકડાઉં નહીં તો હવેથી કદી ચોરી કરીશ નહીં. હવે તેને ચોરી કરવાનું કામ સારું પણ નહોતું લાગતું. ચોકીદારથી તે જરા પણ ગભરાયો નહીં. તેને તો સત્યનો વિશ્વાસ થઈ ગયો હતો. તેણે હિંમતભેર જવાબ આપ્યો, મારી જાતને પૂછીને લઈ જાઉં છું.
ચોકીદાર સમજ્યો કોઈ સાધારણ વસ્તુ જેવું છે અને આ બહુ ચીડાઈ જાય તેવો સ્વભાવનો માણસ જણાય છે. તેથી તેણે ડાકુને ત્યાંથી જવા દીધો. રાજા સવારે ઉઠ્યો, જોયું તો મહેલમાં ઝવેરાતની પેટી નહોતી. ચોકીદારને પૂછવાથી બધું જાણવા મળ્યું અને પછી રાજાએ ડાકુને શોધાવીને બોલાવરાવ્યો. ડાકુએ સાધુના સત્સંગની અને ચોરીની વિગતે વાત જણાવી દીધી. ડાકુના સત્ય બોલવાથી રાજા બહુ પ્રસન્ન થયો. તેણે ડાકુને પોતાના મહેલનો મુખ્ય રક્ષક બનાવી દીધો. હવે ડાકુને રૂપિયા માટે ચોરી કરવાની જરૂરિયાત જ ન રહી. એણે સૌથી મોટું પાપ અસત્ય છોડ્યું તો બીજા બધા પાપ આપોઆપ તેનાથી જ છૂટી ગયા. મિત્રો, આવી દરરોજ નવી વાર્તા સાંભળવા માટે સબસ્ક્રાઈબ કરો અમારી ચેનલને. ધન્યવાદ.